નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના પહેલા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે, જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે 16થી 24 ઓગસ્ટના રોજ સારો એવો વરસાદ થવાની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાના કારણે નદીઓમાં સામાન્ય પૂર પણ આવી શકે છે. જ્યારે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા ડેમમાં પાણી આવશે. જ્યારે તેમણે મિત્રો જણાવ્યું કે 17 ઓગસ્ટના પાણી આવે તે સારું જણાય છે. જ્યારે મિત્રો 30 ઓગસ્ટ પછી વરસાદનું પાણી આવે તે સારું ગણાતું નથી. આ ઓગસ્ટમાં તેમણે મિત્રો જણાવ્યું હતું કે સપ્ટેમ્બરના અંતમાં પણ અલનીનોની અસર જણાશે અને આ સમયગાળા દરમિયાન ચોમાસું વિદાય લેતું હોય તેવું પણ જણાઈ રહ્યું છે. એટલે કે પવનો પણ ઉલટા જતા હોય છે. અલનીનોની અસરના કારણે દેશના કયા ભાગમાં શરૂ થશે તે કહી ન શકાય. આમ છતાં ઓક્ટોબરમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે અને આ શિયાળામાં વધુ માવઠા થવાની પણ શક્યતાઓ રહેશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું અને વધુમાં જણાવ્યું કે 17 ઓગસ્ટ પછી માખીઓનું જોર પણ વધશે, કેમ કે મઘા નક્ષત્ર આવે છે એટલે માખીઓનું જોર વધી શકે છે. 30 ઓગસ્ટ પછી મચ્છરનું જોર વધશે. પૂર્વ ફાલ્ગુનીમાં મચ્છરનું જોર પણ વધતું હોય છે, જેના કારણે આરોગ્યનું ધ્યાન પણ રાખવું જોઈએ તેવું મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 2000ના બદલે 4000 નો હપ્તો બાકી. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ 2000 રૂપિયાનો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો, જેમાં Pm kisan યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ લાખો ખેડૂતો Pm kisan યોજનાના 16મા અને 17મા હપ્તાની રકમ મેળવવાથી વંચિત રહ્યા છે, જેનું મુખ્ય કારણ eKYC verification અને જમીન સંબંધિત દસ્તાવેજો છે. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ પણ મેળવી શકો છો મિત્રો, અને વધુ બધી ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં એક સાથે એટલે કે મિત્રો 16મો અને 17મો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે. તેમ છતાં તમારા ખાતામાં બંને હપ્તા જમા થતા નથી તો હેલ્પલાઇન નંબર 155 261 અથવા તો મિત્રો 1800 11 55 26 ઉપર કોલ કરીને તમે મિત્રો ફરિયાદ નોંધાવી શકો છો અને તમારે મિત્રો 16મો અને 17મા હપ્તાની રકમ તમારા ખાતામાં મિત્રો મેળવી શકો છો અને કોઈ પણ જાણકારી તમે મિત્રો આ નંબર સાથેથી મેળવી શકો છો. તો બાકી હપ્તાની માહિતી મેળવવા અને ખેતીલક્ષી કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો આજે જ કોલ કરો 155 261 અથવા તો 1800 11 55 26 ઉપર કોલ કરી શકો છો.
અને માહિતી જરૂરથી મેળવી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની નવી ફાયદો અપાવતી 5 મોટી જાહેરાતોની વાત કરીએ તો શહેરી વિસ્તારોમાં 1 કરોડ આવાસ બનાવવામાં આવશે. 1 કરોડ ઘરને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી આવનાર દિવસોમાં આપવામાં આવશે. પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ 5 વર્ષ માટે તેને લંબાવવામાં આવી છે. એ અંતર્ગત હવે રાશન કાર્ડ ધારકોને તેમજ ગરીબોને આવનારા 5 વર્ષ સુધી મફત અનાજ મળતું રહેશે. જ્યારે આગળ વાત કરીએ તો 100 શહેરીમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરવામાં આવશે. પાંચમા નંબરની વાત કરીએ તો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ ચોથો તબક્કો શરૂ કરવામાં આવ્યો છે, જેમના થકી મિત્રો એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી 25,000 ગામડાઓને જોડવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધી પાસે 8,500ની કરાઈ માંગણી. લોકસભા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીએ મહિલાઓને દર મહિને 8,500 રૂપિયા આપવાની ગેરંટી પણ આપી હતી. કોંગ્રેસે ગેરંટી કાર્ડ પણ આપ્યા હતા, જેના કારણે હવે કોંગ્રેસની મુશ્કેલીઓ વધી છે. યુપીના લખનૌમાં કોંગ્રેસ કાર્યાલય ઉપર મહિલાઓએ ગેરંટી કાર્ડને લઈને પૈસા માંગવા માટે ઉમટી હતી. તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધીએ કહ્યું છે કે કોંગ્રેસને મત આપોને પૈસા મળશે. કોંગ્રેસ માટે તેમણે સમજાવવી મુશ્કેલ થઈ ગઈ છે. બેંગ્લોરમાં પણ આવું થયું છે અને ચૂંટણી દરમિયાન મત મેળવવા માટે લોન માફી કરવા અને દેવા માફી કરવાની રાહતો પણ આપવામાં આવશે તેવી પણ જાહેરાતો કરવામાં આવી હતી અને લાલચો પણ આપવામાં આવી હતી. અત્યારે લોકો દ્વારા તેની માંગણીઓ પણ કરવામાં આવી રહી છે, પણ કોંગ્રેસ દ્વારા તેનો કોઈ પણ જવાબ આપવામાં આવી રહ્યો નથી. તો ખેડૂતો, તમારું શું કહેવું છે આના વિશે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટા સારા સમાચાર આવ્યા છે. તમારી પાસે પણ રેશન કાર્ડ છે અને તમે સરકારમાંથી મળનાર મફત રાશન યોજના, સસ્તા દરવાળા રાશનનો ફાયદો લો છો, તો આ સમાચાર તમારા માટે છે. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન સરકારની ધારકોને મોટી રાહત આપી છે, એટલે કે સરકાર રેશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી રહી છે. સરકાર તરફથી આધાર અને રેશન કાર્ડ લિંક કરવાની અંતિમ તારીખને ફરી મિત્રો એકવાર વધારી દેવામાં આવી છે. આ મિત્રો મોટી અને ખુશીની વાત કહેવાય. આ વખતે સરકાર તરફથી તેમાં 3 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે, એટલે કે મિત્રો 3 મહિના આ તારીખને લંબાવવામાં આવી છે. પહેલાં આધાર અને રાશન કાર્ડ લિંક કરવાની અંતિમ તારીખ 30 જૂન હતી મિત્રો, જેને વધારીને અત્યારે મિત્રો 30 સપ્ટેમ્બર કરવામાં આવી ગઈ છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ દ્વારા તેની નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાન કાર્ડને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. ફાઇનાન્શિયલ સંબંધિત કોઈપણ કામ માટે પાન કાર્ડ જરૂરી છે. પાન કાર્ડ વગર તમારા ઘણા કામ અટકી શકે છે, તેથી પાન કાર્ડ અગાઉથી જ બનાવી લેવામાં સલાહ પણ આપવામાં આવે છે.
સામાન્ય રીતે લોકો 18 વર્ષ પછી પાન કાર્ડ બનાવે છે, પરંતુ શું મિત્રો તમે જાણો છો કે કેવી વ્યક્તિ એટલે કે 18 વર્ષની ઉંમર પહેલાં પણ તેના અરજી કરી શકો છો? મિત્રો, તમે તમારા બાળકના પાન કાર્ડ માટે અરજી કરી શકો છો. તમને મિત્રો જણાવી દઈએ કે કોઈ પણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકશે નહીં. આ માટે તમારા બાળકના માતા પિતા હોવાની વતી અરજી પણ મિત્રો તમે કરી શકો છો. એટલે કે મિત્રો, તમારું બાળક 18 વર્ષથી નીચું છે તો તમે પણ મિત્રો પાન કાર્ડની અરજી, એટલે કે તમે એમના માતા પિતા છો તો તમે એની અરજી કરી શકશો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીમા વગરના વાહન ચલાવશો તો દંડની સાથે જેલ પણ થશે તેવા મોટા સમાચાર સામે આવ્યા છે. જેની મિત્રો વાત કરીએ તો રસ્તા ઉપર થતા અકસ્માતોને જોખમોને રોકવા માટે કેન્દ્રની સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કરી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા એટલે 146 અંતર્ગત ભારતીય રસ્તા ઉપર ચાલતી તમામ ગાડીઓને ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જરૂરી છે. આવા લોકોને કાનૂની ઉલ્લંઘન માટે દંડની સાથે જેલ પણ જવાનો વારો પણ આવી શકે છે. જોકે આ નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થવા ઉપર 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ થશે. જ્યારે બીજી વાર ભૂલ કરશો તો 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ થશે. જો આપની ગાડીનો ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા થવાનું છે તો તાત્કાલિક મિત્રો પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર આ ભૂલ મિત્રો તમને ભારે પડી શકે છે. તો મિત્રો આટલું જ હતું, મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.